આ તો અંધશ્રદ્ધામાં તમે ના જાઓ. ઘણા ક્યાંક ને ક્યાંક જોરાઈને આયા છે, હાથ ઊંચા કરો. ક્યાંક ને ક્યાંક પૂછ્યું હોય હાથ ઊંચા કરો, ખોટું બોલો પાડોશીનું પાપ તમારામાં. હા, એમ કે ખોટી જગ્યાએ જાઓ, સાચું કરે એનો મન ક્યારેય વિરોધ નથી, પણ તમે ખોટી જગ્યાએ જાઓ તમને આ નડે છે ને આનું આ કરવું પડશે ને આનું આ કરવું. કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે ભટકી ગયા છે, જેને ખરેખર અહીંયા અમે કોઈને આમંત્રણ ના આપતા ભાઈ કે અમારા અહીંયા આવો અને એમ એકસો દસ ટકા મટાડી દઈશું ફલાણું કરશું, કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આયા હોય તો માણસ ખવડાવે છે ને, કે ખવડાવે પીવરાવે. દાદાએ અમને એટલે જ મૂક્યા છે કે દાદા એવું કહે છે કે જે મારાથી નથી થતું એ હું તમારી પાસે કરાવરાવું છું, એનાથી બધું થાય છે, પણ હવે એ માણસ બનીને અહીંયા આવીને રાંધીને તો તમને નહીં ખવડાવીએ કે એને અવતારે કદાચ લેવો હોય છે તો એને એવા મા બાપ નહીં મળે, જેના તેના ઘરે ફરીથી તો અવતાર લઈ લે નહીં ભાઈ, સમજાય હે? એટલે અમે તમને એ દાદા જે લાવે છે એ અમે રાંધીને તમને ખવડાવી છે, બાકી હું કોઈ ચમત્કારી નથી ભાઈ, સમજી લેજો. આ શરૂઆતથી કહેતો આવ્યો છું. પણ આ જગ્યામાં જે કોઈ આવ્યો અને મનની નાભીથી જો એને એમ થાય કે મારે હવે સુધરી જવું છે, અને ભગવાને કેટલા ચોર્યાસી લાખ યોનીમાંથી માણસ ફરતો ફરતો જીવ આવે ને તારે મનુષ્યનો દેહ મળે છે. તો શું આ દાણા જોવરાવા હાટું, દાણા જોવરાવા હાટું ભગવાન માણસ બનાવે છે? શાના માટે આપ્યો છે? કે જે આ ધરતી ઉપર અબોલ જીવ છે, માણસ રહ્યો ને, બધા જીવને ભગવાને એક જ મગજ આપ્યું, માણસને બે આપ્યા છે. તો બે જગ્યાએ વાપરે, હું કોની કોની ભેગું બેહું મન ફાયદો થાય. આટલો સ્વાર્થી છે. અને આ તમને સ્પષ્ટ ભાષામાં કહું કે માણસ રહ્યો ને, હા તમને મદદ કરે, કોઈ તમારા ગુરુ મહારાજ હોય, કોઈ કદાચ તમારા મઠના ભુવા સાચી ભક્તિ કરતા હોય એ તમારી મદદ કરે, કોઈ સાધુ મહાત્મા કરે, કોઈ પરોપકારી જીવ કરે. બાકી આ સંસારમાં ભાગ્ય જેવા મળે કે નિસ્વાર્થે કોઈ કોઈની મદદ ન કરતું. એક વ્યક્તિ મારી પાસે લાવો લાવો, કદાચ તમને પાંચ પચીસ નો ટેકો કર્યો છે, કદાચ તમારા અવસર ટાણે આવીને ઉભો રહ્યો છે, તો પચાસ જણાને ગણાયું હોય છે કે હું ના હોત તો આના આ અવસર ના થાય. ક્યાં નથી કહેતા? તો કઈ તમે કઈ દુનિયામાં જીવો છો? અમે તમને ક્યાં લઈ જવા માંગીએ છીએ? તમે શું? હું કોઈ ભણેલો ગણેલો માણસ ને, હું ચોખ્ખું કહું છું ને કે ઓછું ભણેલો માણસ છું, પણ અબૂત તો નથી કે મારો પરમાત્મા જે અમને કહે છે એ હું તમને કહું છું. અને આજકાલ અમારી મહેનતથી છેલ્લા આઠ મહિનામાં એક લાખથી વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે. ઘણા.